નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દિલ્હી પોલીસ કોંગ્રેસ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતા પર અપલોડ કરેલા એઆઈ વિડીયો અંગે કેસ નોંધાયો છે. ભાજપ દ્વારા દાખલ કરેલી ફરિયાદના આધારે દિલ્હીના નોર્થ રેવન્યુ પોલીસ ત્યારે સ્ટેશનમાં આ એફઆઈઆર નોંધવામાં આવી છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો એફઆઈઆરમાં ત્યારે કોંગ્રેસ પાર્ટી અને ત્યારે કોંગ્રેસ આઠ સલમ ત્યારે મુખ્ય આરોપી તરીકે નામ આપવામાં આવ્યું છે. આઈપીસીની કલમ ત્યારે ત્રણસો અઢાર, ત્રણસો છત્રીસ અને ત્યારે મિત્રો ત્રણસો ચાલીસ, ત્રણસો છત્રીસ, ત્રણસો બાવન, ત્રણસો છપ્પન, એકસઠ ત્યારે ટીઆઈ ત્યારે મિત્રો એફઆઈઆરના નોંધવામાં આવી છે. એફઆઈઆર નંબર જીરો જીરો પચાસ અને ત્યારે મિત્રો બિહાર કોંગ્રેસ દસ સપ્ટેમ્બરના રોજ પીએમ મોદી અને તેના સ્વર્ગસ્થ અમલકોસ્ટ દર્શાવતો એક એઆઈ જનરેટ કરેલો વિડીયો પોસ્ટ કર્યો છે. ભાજપ કોંગ્રેસ પર આ ત્યારે ઘૃણાસ્પદ વિડીયો સાથે બધી હદો પાર કરવાનો આરોપ લગાવ્યો હતો અને તેને દેશની બધી માતાઓ અને બહેનોનું અપમાન ગણાવ્યું હતું. મળતી વિગતો વાત કરવામાં આવે તો ભાજપ દિલ્હીના ચૂંટણી ત્યારે સેલના ત્યારે ગવર્નર સંકેત ગુપ્તા દ્વારા બાર સપ્ટેમ્બરના રોજ દાખલ કરાયેલી પોલીસ ફરિયાદમાં કહેવામાં આવ્યું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દસ સપ્ટેમ્બરના રોજના ત્યારે તેના સત્તાવાર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ અગાઉ ત્યારે મિત્રો એક ડીપફેક ત્યારે એઆઈ જનરેટ કરેલો ત્યારે વિડીયો પ્રસારિત કર્યો હતો. આમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની સ્વર્ગસ્થ માતા સાથે બતાવીને તેમની છબી અને સન્માન અને ગંભીરમાં અને ત્યારે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ફરિયાદમાં કહેવાયું છે કે આ કૃત્ય ભારતીય શૌચ બંધારણ સ્થાનનું અપમાન છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.